આણંદ ખાતે બેચલર ઓફ મેડિસિન તથા બેચલર ઓફ સર્જરીમાં અભ્યાસ પૂર્ણ કરવા બદલ નીલમબેનને અભિનંદન પાઠવવામાં આવ્યા. સમગ્ર દલિત સમાજનું ગૌરવ સુરેન્દ્રનગર ઝાલાવાડના દુધરેજ મુકામે સામાન્ય પરિવારમાંથી અભ્યાસ અર્થે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ આણંદ ખાતે બેચલર ઓફ મેડિસિન તથા બેચલર ઓફ સર્જરીમાં વર્ષ 2018ની બેચમાં સંપૂર્ણ અભ્યાસ પૂર્ણ કરી તારીખ 26/3/2024ના આણંદ શ્રી પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ ખાતે યોજાયેલી તબીબી ડિગ્રી પદવી સમારોહમાં એમબીબીએસ ડિગ્રીની પદવી મેળવતા સમગ્ર દલિત સમાજના પનારા કુળનું નામ અને સાથે પોતાના માતા પિતાનું સ્થાન સર્વોપરી કરી ગૌરવ વધારવા બદલ પત્રકાર દિનેશ ગાંભવા, જયેશકુમાર ઝાલા, લીંબડીના રિપોર્ટર વલ્લભભાઈ રાઠોડ સહિતની ટીમ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.